તો ભાઈ આજ સુધી તમને મેન ગંગા કોઈને નહીં બતાવી, પણ આજ હું તમને મેન ગંગા બતાવવા જઈ રહ્યો છું. તો મેન ગંગા નદી, તો ભાઈ જુઓ અહીંથી તમે જુઓ, અમે મેન ગંગા એ સાઈડ આવી ગયા છે. જો ત્યાં સુધી નજર પર બધા ગંગા આગળ, અને પાણી તો બધું એટલું બધું જાય ને કે ના પૂછવા. બધા અલગ અલગ ભાગ પાડે, એક ભાગ અડધો ભાગ, બે ત્રણ ભાગ આમ જાય, બે ત્રણ ભાગ આ બાજુ આવે. તમે ખાલી અહીં પાણી જોજો કેટલું જાય, જો કેટલું પ્રેશર પાણી જાય તમે જોઈ શકો છો. તો ભાઈ મામા મહેશભાઈ જો ખાલી આ તો ખાલી થોડુંક જ પ્રેશર આ બાજુ આપણું જાય પાણીનું, ને કે બીજું બધું તમે પાણી જુઓ ને, આખો ડેમ જુઓ કેટલો લાંબો છે, ઠેઠ આમથી આમ સુધી અને આમથી આટલા સુધી છે. ઓલકા ડેમ બહુ લાંબો, પાછો પેલી સાઈડ પણ હે હો, એવું નહીં કે પેલી સાઈડ ત્રણ ચાર ઓલા હે, તમે જોઈ શકો. અને ઠેઠ મનીષભાઈ આપણે ઠેઠ ઓલા ઉપર ચડીને આખું લોકેશન બતાવી, ઠેઠ ઉપર ચડી જવી, ચડી જશું, કેમ કે ડેમ વિભાગનું છે ને. આમ તમે જુઓ નદી, હા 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 ગજબ. આ તો ખાલી બધા માણસો તો આ ખાલી ના, એ તો થોડો થોડો ખાલી પ્રવાહ જાય, એ નદી નહીં, એ તો ખાલી નદીનો પ્રવાહ જ છે. નદી તો સાચી તમે જુઓ અહીં જુઓ,
આ ગંગા મૈયાનું અસલી સ્વરૂપ છે,
જુઓ.
તેનો પ્રવાહ તમે જોઈ શકો છો મિત્રો.
અને અમે તો જાણે કદાચ અહીં કઈ એવું છે નહીં કે અહીં પાણી ભર્યો, નકર તમે અહીંથી જ પાણી ભરત નહીં મનીષભાઈ?
હા,
પણ અહીં ત્યાં એવું ઓલું નહીં અને ના જવાય કાયદેસર, કેમ કે રિસ્ક વાળું છે બધું. પણ આ તો શું વચ્ચે ગાય પડી શું મનીષ? ના ના, જુઓ ભાઈ, જુઓ ઠેઠ આ બ્રિજ, ઓહો હા, જો ખાલી આ કન તમે પ્રેશર જુઓ ખાલી, જુઓ કેટલા ઘુમેડા મારા જુઓ.
તો આ ગંગા નદીનો પ્રવાહ છે.
જુઓ.
ફોનનું ધ્યાન રાખવું પડશે, નકર ફોન પડી જશે.
અને હજુ તો 1 2 3 4 5 6 જેવા ઓલા છે એટલે બરાબર. અહીં જુઓ તમે ઠેઠ ગંગા જુઓ, કેમેરામાં અહીં બધા સમય જુઓ આ ગંગા કેટલું પાણી જાય. અને પાણી અત્યારે તો એવું છે કે કેમ આવશે ખબર, વરસાદના હમણાં વરસાદ પડ્યો એટલે પાણી થોડુંક દ્વારા જેવું લાગશે બરાબર. મનીષભાઈ જો અમારે ફોટા પડી રહ્યા. આ ડેમ હવે આંકા ઉપર તો આપણે ચડાય નહીં ને, કાના ઉપર ચડી જત ને તો બહુ મજા આવી જાય, તમને બહુ જોવાની મજા આવે. હા મનીષભાઈ ત્યાં જશું સાચી ગંગા, ગંગા નદી. ચલો તો ભાઈ બસ વિડીયો હવે આને સ્ટોપ કરી લઈએ આંકા.
નીકળીએ તો પછી
બસ તમને બધા નોખા નોખા ભાગ જ આંકા જોવા મળશે. વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેવાની ફટાફટ બરાબર. જય માતાજી, જય ભારત, જય હિન્દ, જય ગરવી ગુજરાત.
ગુજરાત.